સ્કેનિંગ થાય. એમ કે આમાં કાંઈ સ્કેનિંગ ન થાય ચહેરો કે આમ પડતો પડતો ખોલતો ખોલતો બહાર આવે, હા લો હા Kishandas Bapu. એ તો જોયું હોય એટલે તરત નજરમાં આવે. સ્વરૂપ જોયા પછી સ્મરણ મહત્વ રહેતું નથી. ઘણી વાર હું એક ઘણી વાર એક દાખલો આપું અને મારો દાખલો મારો ફેવરેટ છે એટલે મને બહુ ગમે કે એક બાળક ડુંગરા ઉપર ઊભો ઊભો ના ફરવા ના આ જે માલચારક હોય ને માલચારવા હોય એ છોકરો ત્યાં માલ ચારે માલ ચારે એટલે પછી આ નિશાળ બાજુમાં ત્યાં ના છોકરા બધા માસ્તર ભણાવે પ્રાથમિકમાં, એક અડે એક, પેલા તમામ બોલે એક અડે એક, બગડે બે ટકે બગડે બે, તો ઓલો છોકરો ઊભો ઊભો ત્યાં સાંભળે બગડે બે, કલમ નો ક તા ઓલા સાઠ સાઠ બોલે કલમ નો ક તા એને ના કલમ નો ક સંભળાય, વન ટુ થ્રી ફોર તા વન ટુ થ્રી ફોર ઈ ના સંભળાય. ઈ છોકરો ત્યાં માલ સારતો હતો ને બધું આવડી ગયું, કલમ નો ક આવડી ગયો, વન ટુ થ્રી ફોર આવડી ગઈ, એબીસીડી આવડી ગઈ, બધું આવડી ગયું. એટલે પછી આપણા છોકરા બધા ના નિશાળમાંથી છૂટ્યા. અમુક સમય ગયા પછી પછી કેટલા તમે નિશાળે શું લેવા જાઓ? તો કે અમે ના ભણવા જઈએ, ના માસ્તર અમને ભણાવે. તો કે એ ભણાવે ને, એ કે શું ભણાવે? તો કે અમને કલમ કટારો ભણાવે, અમને એબીસીડી ભણાવે, અમને વન ટુ થ્રી ભણાવે. તો કે એમ? તો કે હા. તો કે જો હું ભણવા નથી આવતો તોય મને આવડે. તો કે બોલ. તો કે વન ટુ થ્રી ફોર કલમ ખટારો એબીસીડી. એટલે ભાઈ ઓલા છોકરાને એમ છે, એટલે આ તો કાંઈ ગુરુ નથી કર્યા, ભણવા નથી આવતો, સમય નથી આપતો, તો એ કે આને જ્ઞાન થઈ ગયું. અમે તો ખોટા અમથા અમથા બાપુ પાસે દોડા કરીએ. હા, આમાં મારું નામ પેલા લેવું પડે ને, હું છું એટલે. એટલે અમારા સાધકો અહીંયા બેઠા એટલે મારે મારું નામ લેવાય, બીજાનું નામ ન લેવાય. એટલે ઘરધણી ઘરધણી તો પૂછડા એવું નથી અહીંયા.
ભાઈ હાજર, ભાઈ હાજર છે ને.
એટલે એટલે પછી એને આવડી ગયું, કારણ કે એ યદી હતો અને એમ શીખી ગયો હતો. અને ઓલા પછી એમાંય પાછા એવા વિદ્યાર્થીઓ હોય ને કે આને ભણવા નથી આવતો તો આને એબીસીડી કલમ ખટારો આવડી ગયો, તો આપણે કાંઈ ભણવાની જરૂર નથી, એનો સંગ દોષ લાગ્યો. એ કે આપણે જરૂર નથી. એ ન ગયા નિશાળમાં વિદ્યાર્થીઓને ગેરહાજરી પડવા મળી, ગેરહાજરી પડવા મળી એટલે પછી સાહેબ એમ કહેલા વિદ્યાર્થીઓ કેમ આવતા નથી? સાઠમાંથી પાંચ છ જ રહ્યા. ઓલા જે કંઈક માસ્તરથી બીતા હતા અને કંઈક જે લગ્નીવાળા હતા એને એમ હતું કે નહીં આપણે તો માસ્તર શીખવાડે એ શીખવું છે, આપણે સાંભળેલું શીખવું નથી, આપણે ભણવું છે જેમ થાય. ઈવડા બિચારા હાથ આઠ ટકા અને આમાં છેલ્લે પાછા હાથ આઠ જ ટકે હોય એ હાસુ આઠે આઠ નો રહે એમ કોઈ વેમમાં ન રહેવું કે આઠે આઠ પારંગત થઈ તો બધા આઈએસઆઈ અધિકારી ન બને, એ આઈએસઆઈ અધિકારી કોક જ બને, બધાય ન બને. આપણે લોકલમાં બધા આવે પણ આઈએસઆઈ અધિકારી એમાંય પછી ત્રણ પરીક્ષા આવે, ત્રણમાંય ફેલ થાય. તો એમ એટલે પછી ગેરહાજર પડો ને વિદ્યાર્થીને પૂછ્યું સાહેબે કે એટલે કેમ આ તમે આવતા નથી, આ વિદ્યાર્થી કેમ હતા? કે સાહેબ એમાં એવું છે ને કે એક એક એકલો માલધારી છોકરો છે ને એને આ બધું આવડે, અહીંયા ભણવા નથી આવતો તોય એને આવડે. તો કે એમ? તો કે શું આવડે? તો કે એને બધું આવડે. તો કે અમે સાંભળ્યું. તો કે એને બોલાવો. તો સાહેબ ને ગયા ને એ કોના માલ ચારસો સાતસો વન ટુ થ્રી ફોર બોલો. સાહેબે કીધું હે તને શું આવડે છે? એટલે તું હું આ બધાને ભરમાઈશો? તો કે હું થોડા ભરમાવું છું, તમે ભરમાવો છો, તમે બધા હાલી નીકળ્યા, આમાં યોગ કરવો પડે, સાધના કરવો પડે, સમય ગાળવો પડે, પાંચ પાંચ કલાક દેવો પડે, આમાં વર્ષે પરીક્ષા આવે, હું જવો કાંઈ એ કે યોગ ભોગ નથી કરતો તોય મને આવડી ગયું બોલતા. એટલે બાપુ લેવાના એમ ગુરુ મહારાજ સાહેબ છે અને ગુરુ મહારાજની આપણે નામ લઈ સાહેબ કે બોલ જોઈએ તો કે one two three four five A B C D. અને એ તો બોલવા માંડ્યો. એટલે સાહેબ કે મારું આ તો અહીંયા કાંઈ આવતો નથી તો એને આવડી ગયું. પણ ભાઈ શિક્ષક તો શિક્ષક કહેવાય ને, ગુરુ તો ગુરુ કહેવાય ને. ગુરુએ એને કીધું, શિક્ષકે તું અહીં આય, અને નિશાળમાં લઈ ગયા. નિશાળમાં લઈ જઈ આવી અને બ્લેક બોર્ડ હતું ને ચોક લઈ આવીને એના મરચીને મ કર્યો. કે આ શું છે? ઓલા ભાઈ હલવાના. એ કે એ મને ખબર નથી, હા મરચીને મ એ એને ખબર નથી. પછી આમ કરી કઈ ને કે કયો મારું નામ જ લેવાય ને બીજા નામ શું લેવાય, કે કયો મારા નામનો કે કિશનદાસ નો કે એમ. તમે કે કર્યો એટલે કે આ શું છે? કે કે તું જે બોલશો ને એ આ એનું સ્વરૂપ છે. કારણ કે એને ખાલી નામની ખબર છે ને સ્વરૂપની ખબર નથી. ગુરુ છે ને એ સ્વરૂપની ભાન કરાવે, નામની હારવાય. આ ગુરુનું કાર્ય છે. હવે તો ખાલી શીખી ગયો તો બોલતા one two three four five એમ આપણે શીખી જઈએ એમ થોડુંક આપણું પાર આવે, પણ આપણને સાથે સાથે સ્વરૂપની ભાન હોવી જોઈએ. જો એને સ્વરૂપની ભાન હોત ને તો વાત આખી અલગ હતી. એમ મરચીનો મ, કલમનો ક, એબીસીડી એ છે ને જે કાંઈ છે ને ચિત્ર જે છે ને એ સ્વરૂપ છે. એમ નામ જાણ્યા પછી સ્વરૂપ આવે એમ, એટલે સ્મરણ છૂટી જાય. નામ રટણ કરતા કરતા, નામ સ્મરણ કરતા કરતા છેલ્લે સ્વરૂપમાં આપણી સુરતા લીન થઈ જાય જોઈએ. છેલ્લે આપણી સ્વરૂપમાં સુરતા લીન થઈ એટલે કે કેસે સ્મરણ કરીએ તો કે શ્વાસ ઉશ્વાસે સ્મરણ કરીએ. એ કે શ્વાસ અને ઉશ્વાસ રામદેવ પીર કહે કે સ્મરણ કરો. અને અર્ધરામ અર્ધનામમાં એ કે સ્વરૂપ અમારું, અમારું નામ છે ને એ અર્ધનામમાં છે. હવે અહીંયા ઉગમ ફૌજમાં લઈને બેઠેલા હિંમતભાઈ છે, ઉગમ ફૌજમાં સમજેલા જયંતિરામ બાપાના શિષ્ય બીજા પણ હશે. તો અર્ધનામની વાત મહાપુરુષો સંતોએ બહુ વાત કરી, અર્ધનામની ચર્ચા કરી. પણ એક આપણે સાધુ તરીકે અને સોશિયલ મીડિયાના માધ્યમ તરીકે ખાસ તરીકે જે વિડીયો ઉતરતો હોય ત્યારે આપણે કોઈ પણ વાતની ચર્ચા આપણે એમ જાહેરમાં ન કરી શકીએ, પણ સંક્ષિપ્તમાં મહાપુરુષો સંતોએ જે પુસ્તકોમાં જે કાંઈ કીધું કે મેં કાંઈ મારા બચપનમાં કે મારા સાનિધ્યમાં હું અનિતના સાનિધ્યમાં આવેલો કે એના મુખ્ય આપણે આપણે સંક્ષિપ્તમાં વાત કરી, જેથી કરીને કોઈ આપણે વાત અને કદાચ વાત કરી લઈએ અને વાત કદાચ હું કહી દઉં તો એથી કાંઈ અર્ધનામ પરખાઈ જવાનું નથી. એ તો આપણા માલધારીના છોકરા જેવું જ થાય છે, એટલે કોઈ વાંધો નથી, કદાચ કહી તો એમ નકર એમ કે અર્ધનામમાં એમને ખબર પડી. અર્ધનામ છે એ આપણી નાભીની અંદર જે છે ના અર્ધનામ પડેલું છે. અર્ધનામની વાત ઉગારામ દાદાએ પણ કીધું કે ઓહમ સોહમ રણુકારમાં નિસદિન ગુરુગમ જાગે, ઓહમ સોહમ રણુકારમાં નિષ્દન ગુરુગમ જાગે, ઓમકાર નિરાકારમાં અર્ધ માત્રા આરાધે, આ ઘટમાં અખંડ ઝાલર વાગે, કોઈ ગુરુગમ જ્ઞાની જાગે, આ ઘટમાં અખંડ ઝાલર વાગે. તો અહીંયા જે ચર્ચા જે વાત હાલે છે એ ઓમકારને લઈને ચર્ચા હાલે છે. ઉગારામ દાદાએ કીધું કે ઓહમ સોહમ રણુકારમાં, રણુકાર નામ અવાજ, ઓહમ સોહમનો જે રણુકાર થાય છે, તમારો મારો અને તમારો જે શ્વાસ હાલે છે એ શ્વાસ જ્યારે ઉલટ ગતિ થાય, ઉલટ જ હાલે છે પણ ઉલટ ગતિ થાય ત્યારે સો હ હંસો સો હ હંસો આવો અવાજ થાય ને રણુકાર કહે છે. ખાલી શ્વાસ શ્વાસનો ઓલો જે અધર રણુકાર થઈ રહ્યો છે એની વાત નથી હાલતી. અધર જે રણુકાર થઈ રહ્યો છે એની ચર્ચા નથી, કારણ કે ઈ રણુકારમાં તો સુખરામ બાપા શું કે કે રણુકારમાં રણુકારા સુણે કોઈ રામ કા પ્યારા, ઈ રણુકારની ચર્ચા હાલતી નથી. અહીંયા જે કઈ ઉગારામ દાદા જે કઈ વાત કરે છે એ ઓહમ સોહમનો જે રણુકાર જે થઈ રહ્યો છે એની વાત કરે. ઓહમ સોહમ રણુકારમાં ઓહમ સોહમનો જે રણુકાર થઈ રહ્યો છે એ રણુકારમાં નિષદિન ગુરુગમ જાગે. તમારી અંદર રાત દિન તમે જે ગુરુ મહારાજે જે તમને સમરણ આપ્યું છે એમાં તમારી રાત અને દિવસ તમારી સુરતા ઓહમ સોહમ રણુકારમાં રહેવી જોઈએ. જે અવાજ જે છે, જે નાદ છે એમાં રહેવી. નિષદિન ગુરુગમ જાગે. પણ ગુરુએ જે આપણને ગમ આપીને એમાં રાત અને દિન, નિશ અને દિન અને એક નિત્ય થાય છે. એવું નિત્ય એમાં તમારે રમણ કરવું. નિષદિન ગુરુગમ જાગે. ઈ ગુરુગમમાં ઓમકાર એ નિરાકારમાં તમારી અંદર જે ઓમકાર જે પડ્યો રહેશે, અહીંયા સુખરામ બાપાએ કીધું કે પ્રથમ નાભીની વાત કરો, ઓમકાર ઓળખી ભાઈ કેટલી માત્રાનો અવાજ થયો, કોણ નાદ દિયો બધાય. તો નાભીમાં અકાર ઉકાર અને મકાર જે કાંઈ જે કાંઈ છે એ અકાર ઉકાર અને મકાર જે કાંઈ છે એની ઉધ્વગતિ જ્યારે થાય, સુલટ ગતિ થઈ કાઢવી અને જ્યારે આજ્ઞા ચક્ર ઉપર જાય ત્યારે તમને ઓમકારના દર્શન થાય. આ પ્રથમ વર્જન ઓમકાર કેવો છે, કેવી રીતે છે. અને ઓમકાર છે ને એ માયાનું સ્વરૂપ છે. ઓમકારથી આ જગત આખું છે એ ઓમકારના ધ્વનિના આધારે આખું છે. એટલે કબીર બોલ્યા કે ઉન્મુન તત્વ હે ન્યારા, ઉન્મુન તત્વ હે ન્યારા, ઉન્મુન તત્વ હે ન્યારા, इसमें से निकला વચન, વચન સે ભૈયા આકાશ, આકાશ સે ભૈયા રણુકારા, રણુકાર સે ભૈયા ઓમ, અને આકાશ સે નિકલા ઓમકારા, ઓમકાર સે ભૈયા ઓહમ, અને ઓહમ સે ભૈયા સોહમ, ને સોહમ સે સકળ સંસારા. આ આકાશ તત્વમાંથી લઈ અને અકાર મકાર અને ઉકાર ત્રણેય માત્રા જે પ્રગટ થયો, તમારી નાભીમાં અકાર ઉકાર અને મકાર ત્રણેય માત્રા જ્યારે બને ત્યારે ઓમકારનું પ્રાગટ્ય થાય અને એ અહીંયા આજ્ઞા ચક્ર ઉપર એના દીદાર થાય. પણ આપણે જે હાથમાં ઓમ દોર્યો એવો ઓમ નહીં, આપણે જે દોરાવીએ ને ચિત્રમાં, ચલચિત્રમાં દોરાવી તમારે છે ને, હા એ બરોબર છે, ઘણાને છે, મારે નથી, મારે બીજું નામ છે કંઈક, બોલાય એવું નથી. એટલે હવે ઈ ઈ જે ઓમકાર જે છે એ અહીંયા આજ્ઞા ચક્ર પર દર્શે. ઓમકાર છે ને એ ઈ જે છે એ માયાનું સ્વરૂપ છે. યદ્યપિ ઓમકારના મહાપુરુષો સંતોએ ગુણગાન ગાયા, પણ ન્યા આપણી સુરતા સ્થિર ન થવી જોઈએ.
ઈ અકાર ઉકાર મકાર ત્રણ જે માત્રા છે અને એ માત્રાની આગળ જે આજ્ઞાચક્ર ભેદન કરીને જે ગતિ થાય તો એ સૂક્ષ્મના માર્ગ વાટે, સુરતાની વાટે એ ઓમકાર ભેદન કરી કાઢીને આગળ જે જાય અને આગળ જઈ કાઢીને સહસ્ત્રસાર ચક્ર શૂન્ય શિખરમાં ગગનમંડળમાં એ ત્યાં જે રમણ કર્યું છે, જે બેહદ હદ બેહદ મૂકીને જ્યાં જાય અને જ્યાં જે અવાજ જે વાગી રહ્યો છે ને ત્યાં અર્ધ માત્રા પડી, એને અર્ધ માત્રા ન્યા પડી છે. એ કેમ છે હું છે એનું મેં કીધું વર્ણન નહીં કરીશ, એને અર્ધ માત્રા ન્યા કહેવાય. એટલે અહીંયા કીધું કે ઓમકાર જે કાંઈ છે, ઉગારામ દાદાએ કીધું ઓહમ સોહમ રણુકારમાં નિષ્દિન ગુરુગમ જાગે, ઓમકાર એ નિરાકારમાં. જો ઓમકારની વાત કરી પણ વળી પાછી નિરાકાર સ્વરૂપમાં લઈ ગયા. ઓમકાર તો છે પણ નિરાકાર સ્વરૂપમાં અને અર્ધ માત્રા આરાધ્યા. આરાધના આરાધનામ સ્મરણ નહીં, આરાધનામ એક પોકાર કરવો, આરાધનામ સ્મરણ કરવાનું નહીં. જેમ આપણે જપી છે, જેમ આપણે શ્વાસ ઉશ્વાસનું સ્મરણ કરીએ, જાપ જપી છે નહીં, આરાધનામ સ્મરણ, આરાધનામ આરાધનામ સ્મરણ. આરાધ એટલે એક પ્રકારનો તમારી અંદરથી અંતરનાદ જે નીકળે, એક આરાધ નીકળે, એક તમારી અંદરથી જે એક ભાવ નીકળે એને આરાધ કહેવાય. અર્ધમાત્ર આરાધ્ય, અર્ધમાત્રને તમે આરાધ કરો એ અર્ધમાત્ર. અર્ધમાત્રના મહાપુરુષો સંતોએ ગુણગાન ગાયા કે અર્ધમાત્રા કે આધા નામે ગુણિકા કરી. આપણે એક નામ તો જાણીએ, મેં હમણાં કીધું ભવાનીદાસનું કે એક અક્ષરમાં નામ, પણ આ તો અર્ધમાત્રાની વાત આવે. હવે જો અર્ધમાત્રા જે છે એ અર્ધમાત્રાને અર્ધ નામથી ખાલી ગુણિકા તરીકે એ નામને ખાલી જાણ્યું, એ નામને અનુભવ્યું ને, તો અહીંયા જે અર્ધમાત્રા છે ને એને અહીંયા રામદેવ પીરે એમ કીધું કે એ નામમાં એ કે અર્ધમાત્રામાં એ કે અમારું સ્વરૂપ છે, એ કે અર્ધમાત્રા જે છે ને એમાં અમારું સ્વરૂપ છે. હવે અહીંયા સ્વરૂપની વાત આવે તો નિરાકાર સ્વરૂપની વાત આવે, કોઈ સ્થૂળ દેહના શરીરની વાત આવતી, પણ અર્ધમાત્રાને આરાધ કરતા કરતા, અર્ધમાત્રાને સ્મરણ કરતા કરતા એક અર્ધમાત્રા એને પણ કહેવાય કે તમે જે સોહ હંસો હંસો જે નાદ જે હાલી રહ્યો છે, અકાર ઉકાર મકાર જે કઈ નાદ જે કઈ એ કઈ ત્રણેય માત્રા જે કઈ ભેગી થાય છે અને છેલ્લે જે અક્ષરની જે લી જે પડે છે એને પણ અર્ધમાત્રા કહેવાય. પણ એ અનુભવનો વિષય છે, નહીં કે કોઈ સમજવાનો, નહીં કે કોઈ સાંભળવાનો, નહીં કે કોઈ જાણવાનો, તમારે સ્વયંને અનુભવવાનો છે અર્ધમાત્રા ઓછા. અને એ અર્ધમાત્રાથી તમને ભોગવિલાસ પણ આપે અને એ અર્ધમાત્રાથી તમને મુક્તિ પદ પણ આપે. પણ તમારી ગતિમતી કેવી છે એની ઉપર એ અર્ધમાત્રાનું ડિપેન્ડ રહે છે. અર્ધમાત્રા કેમ છે, શું છે, કેવી રીતે છે, એ તમને બેહદમાં લઈ જાય તો ભોગે આપે અને અનહદમાં લઈ જાય, હદ બેહદ અને અનહદમાં લઈ જાય તો એ તમને મુક્તિ પદ પણ આપે. અને એ જે અર્ધમાત્રા છે એ તમારી અંદર ભીતર શૂન્ય શિખરમાં રમણ કરી રહ્યું છે. પણ સૂક્ષ્મણા નાડીના વાટે સૂક્ષ્મણામાં સુરતા જ્યારે થાય ને સૂક્ષ્મણા નાડી થાય ત્યારે તમને અર્ધમાત્રાના દીદાર થાય. એ અર્ધમાત્રાના મહાપુરુષો સંતોએ ગુણગાન ગાયા ને એ રામદેવ પીર એમ કહે કે અર્ધમાત્રામાં સ્વરૂપ અમારું, અમારું સ્વરૂપ છે, પણ ક્યાં? એ કે અર્ધમાત્રામાં એ કે અમારું સ્વરૂપ છે. અને એમાં તમે જોવો. હવે પછી આગળ શું કે તો શ્વાસ ઉશ્વાસે સ્મરણ કરીએ, અર્ધનામમાં સ્વરૂપ અમારું, નિશ્ચિત ધ્યાન લાગે ગુરુ ગમશે. નિરંતર ઈ કે નિષદને ધ્યાન લાગે ગુરુ ગમશે. તો નૃત્ય સુરકો નિરખો હરિ. આપણે છે ને રાત અને દિવસ છે ને ગુરુના ગમ, ગુરુએ જે આપણને વાત આપી હોય ને, ગુરુએ જે આપણને વિષય આપ્યો ને એમાં ધ્યાન રાખવું જોઈએ. ગુરુના સ્વરૂપનું ધ્યાન નથી ધરવાનું, પણ ગુરુએ જે આપણને વાત આપી છે, ગુરુએ જે આપણને ચર્ચા કરી છે, ગુરુએ જે આપણને સ્મરણ આપ્યું છે, ગુરુએ જે આપણને નામ આપ્યું છે, ગુરુએ જે આપણને પદ્ધતિ આપી છે, ગુરુએ જે આપણને વિધિ આપી છે, વાત આપી છે, સમજણ આપી છે, જે કાંઈ આપ્યું છે, જે કાંઈ છે, એમાં તમારું નિષેધનું ધ્યાન લાગવું જોઈએ, એમાં ધ્યાન તમારું રહેવું જોઈએ. હવે અહીંયા આપણે ઊંધું થઈ જાય છે. અહીંયા આપણે ધ્યાનમાં બે ત્યાં બાપુ નજરમાં આવે, એટલે બાપુ નજરમાં શું કામ છે? બાપુ ઓલરેડી તમારી આમાં જ છે. પછી ઘણી વાર એવું થાય કે ગુરુ મહારાજનું સ્મરણ કરતા હોય ને તો કે બાપુ અમે તમારું સ્મરણ કરતા હોય કે તમારી મૂર્તિ સામે તમે એને ભડાકે દઈ દો ત્યાં, એ ના હું એનો બાપનો ડાબલો દઈ બાપુનો, એ ના આમાં ધ્યાનમાં આડો આવે, ધ્યાનમાં નો આડા આવે. ધ્યાનમાં બાપુનું કામ નથી, ધ્યાનમાં સ્વરૂપનું કામ છે. જે મહાપુરુષો જે સ્વરૂપની વાત કરે છે ને એ ક્યાં સ્વરૂપની વાત કરે? શબ્દ પાર મારા સદગુરુજીનું સ્વરૂપ છે, ચર્મચક્ષુ હોય અને કેમ હુજે, જીવ પડે એ પદ તો જડે નહીં, અનુભવ કર્યા વિના કેમ હુજે. શબ્દની પાર મારા સદગુરુજીનું સ્વરૂપ છે. એ જે સ્વરૂપ છે ને એની વાત મહાપુરુષો સંતો કરે છે. એ સ્વરૂપ છે ને એ સ્વરૂપ ધ્યાનમાં આવવું જોઈએ. એ સ્વરૂપની મહાપુરુષો સંતો કે નિષદિન ગુરુગમ ધ્યાન લાગે. તમારું ધ્યાન લાગવું જોઈએ, પણ ગુરુ જે તમને વાત આપે છે એનું નિષદિન રાત દિવસ તમારી એમાં સુરતા રહેવી જોઈએ. નહીં કે કોઈ ગુરુના દેહના સ્વરૂપમાં નહીં, પણ પોતાના નિજ સ્વરૂપમાં પોતાનું ધ્યાન લાગવું જોઈએ. એ નિજ સ્વરૂપમાં ધ્યાન લઈને એની મહાપુરુષો સંતો વાતો કરે. પછી કે નૃત્ય સુર કે નિરખીએ, તો તમારે મારું સ્વરૂપ જોવું હોય તો કે ક્યાં? તો કે નૃત્ય સુરતે નિરખો. જો મારા સ્વરૂપને તમારે જોવું હોય હરભુ, હે હરભુજી, મારા સ્વરૂપને જોવું હોય તો તમે નૃત્ય અને સુરતે નિરખી શકો. ચા બની ગયો તો અંદર આપી દેજો હિંમતભાઈ, ચા બની ગયો તો આપી દેજો એમ, નકર એમ થાય કે ટોપે ટોપ લઈ લઉં એમ, બરોબર? તો નૃત્ય સુરતે નિરખો, આના ઘડનારાને પરખો, આ કોણે બનાવ્યો પવન સરખો. આજે મહાપુરુષો સંતોએ આજે પદ્ધતિ આપણને જે આપી ને એમાં છેલ્લા સ્ટેજમાં નુરત અને સુરતની વાત આવે. આ છેલ્લા સ્ટેજની વાત કરે કે નુરત અને સુરતની સાધના પ્રેમી જન કોઈ પાવે, અંધારું મટી જાય, એના અંતરનું નૂર એની નજરોમાં આવે, એ જીવન જીવને જ્યાં રાખીએ જ્યાં વાગે હનતુરા. નૃત્ય અને સુરતે નિરખવાની વાત આવે છે. નુરત નામ બાહ્ય, સુરત નામ ભીતર. જે તમને અંદર જે બતાવે છે, જે તમને જે ભીતર જે બતાવે છે એ તમારે બાહ્ય જોવાનું છે. આ નુરત અને સુરતની આ બંનેની આ ચર્ચા હાલે. હવે આપણે જોવો છે આપણે પોતાને છે, આપણે ઓળખવો છે આપણે પોતાને, પણ કેવી રીતે ઓળખવો એ આપણને ખબર નથી. એક રાજા ચાલીસેક વર્ષની ઉંમર. તો પછી રાજાને એમ થયું કે મારે મારે મારા સ્વરૂપને ઓળખવો, મારે મારા નિજ સ્વરૂપને ઓળખવું. એટલે ઘણા ગુરુના સંપર્કમાં આવ્યા પછી એ ગુરુ મહારાજને તેડાવ્યા, મહાત્મા પાસે ગયા. એટલે મહાત્માને કીધું કે મારે એ કે આત્મ સાક્ષાત્કાર કરવો છે, ભગવાન જોવા છે, મુક્તિ હું છે, નિર્વાણ હું છે, એ મારે જોવું છે, તો તમે મને બતાવી શકો? તા કે હા, એ કે ભગવાન હારે તમારા રાજ્યનો કોન્ટેક્ટ છે, અમે તો ગમે ત્યારે ઓનલાઈન થઈ, ના કઈ ટાવર બાવરની જરૂર ન પડે, રિચાર્જની જરૂર ન પડે, ઘણી વાર રિચાર્જ ખૂટી જાય. એ કે અમારે તો રિચાર્જની જરૂર ન પડે, હું તો એની હારે સન્મુખ વાત કરું ગમે ત્યારે. એટલે આવું કીધું ને રાજાને એવો વિચાર આવ્યો કે મારે તો તો એ કે કરવું જોઈશે. તો કે મને એ કે મુલાકાત કરાવી દો ખરા? તો કે હા, બોલ તારે ક્યારે કરવી? રાજા લેવાનો કે ક્યારે કરવી છે? તો કે હા. કે તો કરવી હોય તો એ કે પેલા એક કામ કરી કે તું જે કઈ જાણતો, જે કઈ તારું નામ ઠામ, તારું રહેણાંક શું છે એ મને, કારણ કે ભગવાન સુધી મારે પેલા એડ્રેસ તો પોગાડવું કે ભાઈ હિંમતભાઈ રામજીભાઈ જેતાણી ગામ બુધેલ, એમ એડ્રેસ તો પાકું હોવું જોઈએ ને. એટલે નામ લખીને આપ્યું હિંમતભાઈ, લખીને આપ્યું એટલે સાધુ મહાત્માએ કીધું કે આ નામ કોનું છે? કે આ મારું. તો કે આ તમારું નામ છે, આ દેહનું નામ છે કે કોનું નામ છે? દેહનું. તો કે આમાં તમે ક્યાં જવો? તે લેવાના હિંમતભાઈ કે એટલે મારું હું ક્યાં જઉં, તમારું દેહનું નામ છે. તો કે આપણે શું વાત હતી કે પેલા તમે તમારું પાકું એડ્રેસ આપો. તો કે આ તમારું નામ કદાચ મટી જાય તો આમાં તમે લખ્યું કે મારી પાસે રાજ્ય છે, આ સંપત્તિ છે, તો આ સંપત્તિ મટી જાય, રાજ્ય મટી જાય, આ નામ મટી જાય, તો તમે મટવાના છો? તો કે તો હું તો ન જ મટું. તો કે તમે રાજામાંથી રંક બની જાઓ, ફકીર બની જાઓ, તો તમે મટવાના છો? તો કે હું ન મટું તો કેમ થાય? હું તો ભિખારી બની જાઉં તો હું તો હું જ રહેવાનો છું. તો કે તો તમે ભિખારી બની જાઓ, તમે તમે રહેવાના છો, તો એ પેલા તમે કોણ છો એ ઓળખો. તમે જો ઓળખી જાઓ ને તો ઓલો સામે આવી જાય, કે જવું નહીં પડે. એટલે તમે તમારા નિજ સ્વરૂપને ઓળખો. સુખરામ બાપા કે પોતે પોતાના સ્વરૂપમાં જઈ મળે અને જન્મ મરણ મટી જાય. પોતે પોતાના સ્વરૂપમાં જઈ પોતે પોતાના નિજ સ્વરૂપને ઓળખી લઈને એટલે ઓલાને ગોતવા ન જવું પડે. મેં એક જણ કીધું કે અંધારુંનું અંધાર પ્રકાશનું એન્ટર થવું ને અંધારુંનું ભાગવું, એમ જયારે પ્રકાશ એન્ટર થાય ને એટલે અજ્ઞાન ભાગે, અંધારું ભાગી જાય. સૂર્ય ઉગે એટલે કેમ રાત છે એને વિસામો લઈ લેવો પડે, એમ પ્રકાશનો એન્ટર ને અંધારાના ભાગવું, એમ પોતાના સ્વરૂપની ભાન થવી અને એની એન્ટર થવીને પોતાના સ્વરૂપની ભાન થવું કે નૃત્ય અને સુરતે નિરખો આને, આના ઘડનારા પરખો, આ કોણે બનાવ્યો પવન. એમ નૃત્ય સુરતની સાધના પ્રેમીજન કોઈ પાવે. આને ઓળખવા માટે એ કે તમારે મારા સ્વરૂપને જોવો હોય તો માત્ર હું ઘટોઘટમાં છું, પણ મને નૃત્ય અને સુરતે તમારે નિરખવો પડશે. હવે એક બહુ નાનકડો એવો મુદ્દો આપો એટલે તમને સમજાય જાય. દાખલા તરીકે અહીંયા આ કયું ઝાડ છે, શું કહેવાય, ચંપો છે ને? હા, આ ચંપો છે. હવે એ ચંપાનું જે વૃક્ષ છે એ તમે અને મને બધાને બતાય. હવે એમાં આપણે આ ફૂલ છે એ લાલ છે, મરૂણ એ જોઈએ, પાંદડા છે એ જોઈએ, ડાળી જોઈએ, એનું મેન ડાળ છે એ જોઈએ, એનું થડ છે એ જોઈએ, પણ એ એમાં કયું શરીર, સૂક્ષ્મ શરીર, કઈ ચેતના છે એ કોઈને ખબર છે?
તો તમારે નૂરતા હોય ને તો એ દેખાય. નૂરતા જો તમારી હોય તો દેખાય. અહીંયા જેટલા આપણે બધા ખોખા બેઠા, દેહ બેઠા છે, ત્યાં દેહમાં બધા અલગ અલગ બધાના મોડલ છે, અલગ અલગ બધાના નામ છે, પણ એ દેહમાં કયું સૂક્ષ્મ શરીરને કઈ ચેતના છે એ કોઈને ખબર છે? તો એ આપણે નૂરતા થઈ હોય ને તો એ દેખાય. ખોખો મહત્વ નથી રહેતું, ખોખાની અંદર જે એક્સરે જે છે ને એ પડે, પોતાના સ્વરૂપનો એક્સરો છે ને આર પાર એ પડે, એને નૂરતા થઈ કહેવાય. એટલે ઘણા એમ થાય કે આ બધું દેખાય નૂરતા, એટલે ભાઈ એ દેખાય છે એ તો ખાલી માયા છે. આ જે દેખાઈ રહ્યું છે ને એ તો ખાલી પદાર્થ છે, એ પદાર્થની વાત છે, આ પદાર્થની વાત નથી, આ પદાર્થના પરની વાત છે. આ જે દેખાય છે ને એ માયા છે, પણ તમારી અંદર જે સ્થૂળ આંખોથી નથી બતાતું, જે દિવ્ય ચક્ષુથી બતાય છે ને નૂરતા કહેવામાં આવે. નૂરતે નિરતો નિરખો અને સુરતે પરખો. એ લાખા, આના સ્વરૂપને જોવા માટે તમે નૂરતે નિરખો અને સુરતે પરખો. તમારે નૂરતે નિરખવાનું છે ને સુરતે પરખવાનું. રવિરામ મહાત્મા કે નૂરતે અને નૂરતે સુરતે નિરખો, આના ઘડનારાને પરખો, કોણે બનાવ્યો પવન ચરખો. તો જોવું હોય તમારે મારા સ્વરૂપને જોવું હોય તો તમારે નૂરતા અને સુરતાથી જોવું પડશે, તો હરભુજી તમને આ દેખાય છે, નકર દેખાય એવું નથી. પછી છેલ્લે કઈ લાસ્ટમાં કે કહે રામદેવ સુણો ભાઈ હરજી. રામદેવ પીર છેલ્લે કે કહે રામદેવ સુણો ભાઈ.